ભરૂચના એક રહેણાંક મકાનમાં આગ ભભૂકી ઉઠી, LPG સિલિન્ડર બ્લાસ્ટ. ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલા એક મકાનમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી હતી. આગની ચપેટમાં બાજુના અન્ય બંધ મકાનો પણ આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકા અને જીએનએફસી મળી પાંચ ફાયર ફાઇટરોએ દોડી આવી આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. આગમાં મકાનમાં રહેલા બે ગેસના બોટલ પણ બ્લાસ્ટ થતા લોકોમાં અફરાતફરીનો માહોલ છવાયો હતો. ભરૂચના બી ડિવિઝન પોલીસ મથકની સામે લાલવાડી વિસ્તારમાં એક મકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડતા હતા. આગની ચપેટમાં બાજુના અન્ય બે મકાન પણ આવતા આગે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. આગમાં બે ગેસના બોટલ પણ ફાટ્યા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આગ અંગેની જાણ ભરૂચની નગરપાલિકા અને જીએનએફસીના ફાયર બ્રિગેડના લશ્કરોને કરાતા પાંચ જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર દોડી આવી આગ પર કાબુ મેળવવાની કામગીરીમાં લાગ્યા હતા. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. લશ્કરોએ આગને કાબુમાં લીધા બાદ કાટમાળમાંથી સોના ચાંદીના દાગીના મળતા મકાન માલિકોને પરત કર્યા હતા. જોકે આગને કારણે ઘરની આખી ઘર વખરી બળીને ખાખ થઈ જતા પરિવારજનોએ પોતાનું બધું જ ગુમાવી દેતા તેમની આંખોમાંથી અશ્રુઓ વહ્યા હતા. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા લાલવાડી વિસ્તારમાં એક મકાનમાં કોઈ કારણસર આગ લાગતા ધુમાડા ઉડવા લાગ્યા હતા. પરિવારજનો ગભરાઈને બહાર દોડી આવતા કેટલાક લોકોએ આગ ઓલાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ કાબુમાં નહીં આવી વધુ ને વધુ વિકરાળ બનવા લાગી હતી. જોત જોતામાં આગ ઉપર નીચેનું આખું મકાન ચપેટમાં લઈ લીધું હતું. આ અરસામાં આગ બાજુના મકાનોમાં પણ પ્રસરવા લાગતા અન્ય બે મકાનો પણ આગની ચપેટમાં આવી જતા આગની જ્વાળાઓ વધુને વધુ ઊંચે ઉડવા લાગી હતી. ઘટના સ્થળેથી પચાસ ફૂટના અંતરેથી પણ આગની ગરમીનો અનુભવ થઈ રહ્યો હતો. ભરૂચ નગરપાલિકાના લશ્કરોને મેજર ફાયરનો કોલ મળતા તુરંત જ સ્થળ પર દોડી ગયા હતા અને બીજી તરફ જીએનએફસીના લશ્કરો પણ તુરંત જ સ્થળ પર દોડી આવ્યા હતા. આગ ઓલાવવા માટે ભરૂચ પાલિકાના ચાર બંબા તેમજ જીએનસીનો એક મળી કુલ પાંચ લાઈબંબાની મદદથી આગ ઓલાવવાના પ્રયાસ શરૂ કરાયા હતા, જેમાં પાલિકાનો એક બંબો પુનઃ પાણી ભરીને પરત લવાયો હતો. સતત દોઢથી બે કલાક સુધી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો.
સદનસીબે આગમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. બંને મકાનમાં કુલ છ લોકો રહેતા હતા. તેમનો આબાદ બચાવ થયો હતો, પરંતુ ઘરનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ભરૂચના લાલવાડીમાં એક સાથે ત્રણ મકાનમાં લાગેલી ત્રણ કલાકે કાબુમાં આવી હતી. મકાનો લાકડાના હોવાથી આગ ઝડપથી પ્રસરી. જૂના ભરૂચમાં મોટા ભાગના મકાનો અત્યંત જૂના છે, જેના નિર્માણમાં મોટે ભાગે લાકડાનો ઉપયોગ થયો છે. ત્યારે આગ લાગવાની ઘટના બાદ ઘરમાં કપડા, ગોદડા સહિતમાં આગ પ્રસર્યા બાદ મકાનના લાકડાઓમાં આગ લાગતા વધુ ઝડપથી પ્રસરી હતી. Report by Ketan Mehta, Bharuch.